નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે જે વાત કરવા જઈ રહ્યા છે તે છે આંગણવાડી કાર્યકરો અને આંગણવાડી મદદગાર બહેનોના માનદ વેતનમાં વધારા વિશે. આજે જે વિડીયોમાં આપણે વાત કરીશું તે કોઈ ફિલ્મની સ્ટોરી નથી કે કોઈ બનાવટી કિસ્સો નથી અથવા તો કોઈ રાજકીય ભાષણ પણ નથી. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે ભારતની એવી બહેનો વિશે જેઓ દરરોજ દેશના ભવિષ્યની પાયો મજબૂત કરે છે. તે છે આંગણવાડી કાર્યકરો અને આંગણવાડી મદદગાર બહેનો. મિત્રો, જ્યારે આપણે સવારે આપણા બાળકોને શાળાએ મોકલીએ છીએ ત્યારે ગામ અને શહેરના દરેક ખૂણે આંગણવાડી સેન્ટર ખુલતા હોય છે. નાનું ઓરડું, થોડા રમકડા, થોડો પોષણ, થોડો આહાર અને એક આંગણવાડી બહેન. પણ આ નાનકડા સેન્ટરમાં દેશનું ભવિષ્ય ઘડાતું હોય છે. સવારે વહેલી ઘડીએ આંગણવાડી બહેન પોતાનું ઘર છોડે છે, પોતાના બાળકોને પાછળ મૂકે છે અને બીજાના બાળકો માટે આંગણવાડી સેન્ટર ખોલે છે. બાળકોને ભેગા કરે છે, તેમને ભણાવે છે, તેમને રમાડે છે, તેમને પોષણ આહાર આપે છે. માત્ર એટલું જ નહીં મિત્રો, મહિલાઓની નોંધ પણ આંગણવાડી બહેન રાખે છે, માતાઓની દેખરેખ પણ આંગણવાડી બહેન રાખે છે, તેમજ કુપોષિત બાળકોની ઓળખ, રસીકરણ માટે સમજાવટ, ઘર ઘર સર્વે, સરકારી એપમાં data entry, meeting, report, file, register વગેરે કામ આંગણવાડી બહેન કરે છે. આ બધું જ કામ એક જ આંગણવાડી બહેને કરવાનું હોય છે અને આટલું બધું કામ કર્યા પછી પણ મહિનાના અંતે જે રકમ મળે છે તેને આપણે પગાર કહીએ છીએ, પરંતુ આ રકમ પગાર કહેવાય કે નહીં એ પણ મોટો પ્રશ્ન છે. તો મિત્રો, તમે જાણો છો તેમ આંગણવાડી કાર્યકર બહેનોને દસ હજાર અને આંગણવાડી તેડાગર બહેનોને પાંચ હજાર પાંચસોનું મહદઅંશે ઓછું માનદ વેતન આપવામાં આવે છે. તો મિત્રો, આંગણવાડી કાર્યકરોને આજે પણ માનદ સેવિકા કહેવામાં આવે છે, પણ તેમની જવાબદારી કોઈ નિયમિત કર્મચારીથી ઓછી નથી. આ જ મુદ્દે હવે આંગણવાડી બહેનો એક અવાજ બની છે. આ વાત આજની નથી, પરંતુ ઘણા સમયથી આંગણવાડી બહેનો માંગ કરી રહ્યા છે. ગુજરાત હાઈકોર્ટે ચુકાદો આપી દેવા છતાં પણ સરકાર દ્વારા કોઈ નિર્ણય લેવામાં આવ્યો નથી. હવે રાજ્ય આંગણવાડી કાર્યકર સંઘના બેનર હેઠળ બ્લોકના આંગણવાડી કાર્યકરો અને મદદગારોએ સોમવારના રોજ દેશના વડાપ્રધાનને એક પત્ર પણ લખ્યો છે. તો મિત્રો, આ પત્રનો હેતુ બહુ સ્પષ્ટ છે, માનદ વેતનમાં વધારો.
તો આંગણવાડી બહેનો અને મદદગારો દ્વારા સોમવારના રોજ વડાપ્રધાનને પત્ર લખવામાં આવ્યો છે. આ પત્રનો હેતુ ખૂબ જ સ્પષ્ટ હતો, માનદ વેતનમાં વધારો કરવો. કારણ કે લાંબા સમયની માંગ છતાં પણ રાજ્ય સરકાર દ્વારા કોઈ નિર્ણય ના લેવાતા આખરે કેન્દ્ર સરકાર દેશના વડાપ્રધાનને પત્ર લખવામાં આવ્યો છે અને તેમને પત્ર લખીને માનદ વેતનમાં વધારો કરવા તેમજ વર્ષોથી બાકી રહેલી ગ્રેચ્યુટીની ચૂકવણી કરવા માટે માંગ કરી છે. તો આંગણવાડી બહેનો કહે છે કે હાલનું જે માનદ વેતન છે તે કેટલું ઓછું છે કે પરિવારનું ગુજરાન ચલાવવું દિવસે દિવસે મુશ્કેલ બની રહ્યું છે. ઘણા ઘરોમાં આંગણવાડી બહેનની આવક એકમાત્ર આવક હોય છે. મોંઘવારી વધે છે પણ વેતન વધતું નથી. દાળ મોંઘી થાય છે, શાક મોંઘું થાય છે, દવા મોંઘી થાય છે, શાળાની ફી વધે છે, પરંતુ વેતનમાં કોઈ ફેરફાર કરવામાં આવતો નથી. એટલીસ્ટ કે પ્રાઇવેટ નોકરીઓમાં પણ કર્મચારીઓનું દર વર્ષે ઇન્ક્રીમેન્ટ થતું હોય છે, પરંતુ આંગણવાડી બહેનોનું વેતનમાં કોઈ વધારો કરવામાં આવતો નથી. તેમજ આંગણવાડી બહેનો પોતે એક સરકારી કર્મચારી જેટલું કામ નિભાવે છે, તેમની ફરજ નિભાવે છે, પરંતુ માનદ વેતન ખૂબ જ ઓછું આપવામાં આવે છે. આંગણવાડી બહેનનું વેતન એ જનું એ જ રહે છે. તો મિત્રો, આંગણવાડી કાર્યકરો માત્ર એક કામ કરતી મહિલા નથી, તેઓ સરકાર અને જનતા વચ્ચે પુલ બનીને કામ કરે છે. સરકારની યોજના કાગળ પર જ નહીં પરંતુ જમીન પર ઉતારવાનું કામ આંગણવાડી બહેનો કરે છે. છતાં પણ જ્યારે હકની વાત આવે ત્યારે તેમની અવગણના થતી આવી છે અને થાય છે. બીજો મોટો મુદ્દો છે ગ્રેચ્યુટી. ઘણા લાંબા સમયથી આંગણવાડી બહેનો ગ્રેચ્યુટીની પણ માંગ કરી રહ્યા છે. ઘણી આંગણવાડી બહેનો છે તે વીસ, પચીસ અથવા તો ત્રીસ ત્રીસ વર્ષ સુધી સેવા આપે છે અને આપી ચૂક્યા છે, પરંતુ તેમને ગ્રેચ્યુટીનો લાભ હજુ પણ મળ્યો નથી. નિવૃત્તિ થઈ ગઈ પણ તેમને યોગ્ય જે ગ્રેચ્યુટી મળવી જોઈએ તે હજુ પણ મળતી નથી. આ પણ લાંબા સમયથી ચાલી આવતી માંગ રહેલ છે. જીવનભર સરકારી યોજના માટે પોતાનો સમય, પોતાનું આરોગ્ય અને પોતાની શક્તિ આપી અને અંતે હાથ ખાલી, તો આ ક્યાંનો ન્યાય છે? તો મિત્રો, આ દુઃખ સમજવું સહેલું નથી. આ જ પીડાને લઈને હવે રાજ્યના તમામ આંગણવાડી કાર્યકરો અને મદદગારોએ એક સાથે નક્કી કર્યું છે કે વ્યવસ્થિત રીતે શાંતિપૂર્વક પ્રધાનમંત્રીને પત્ર લખવાનો, કોઈ રસ્તા બંધ નહીં કરવાના, કોઈ તોડફોડ નહીં કરવાની, કોઈ રાજકારણ નથી.
કે રમવાનું, માત્ર એક વિનંતી કરવાની છે કે માનદ વેતનમાં વધારો કરવામાં આવે અને ગ્રેચ્યુઇટીની ચૂકવણી કરવામાં આવે. તો મિત્રો, આંગણવાડી બહેનો પણ હવે આંદોલન કરીને કંટાળી ગયા છે. તેઓ હવે કોઈ રસ્તા બંધ કરવા માગતા નથી, કોઈ તોડફોડ કરવા માગતા નથી, કોઈ રાજકારણ રમવા માગતા નથી. તે લોકો ફક્ત શાંતિપૂર્વક રીતે તેમના માનદ વેતન, તેમના હકની લડાઈ લડવા માગે છે. વ્યવસ્થિત રીતે અને શાંતિપૂર્વક પ્રધાનમંત્રીને પત્ર લખીને તેમની પાસે માંગ કરી રહ્યા છે અને વિનંતી કરી રહ્યા છે કે તેમના માનદ વેતનમાં વધારો કરવામાં આવે, ગ્રેચ્યુઇટીની ચૂકવણી કરવામાં આવે. આંગણવાડી બહેનોનું કહેવું છે કે જો તેમની આર્થિક સ્થિતિ મજબૂત થશે તો તેઓ હજુ વધુ સારી રીતે બાળકો અને માતાઓ માટે કામ કરી શકશે, કારણ કે પાયો જો મજબૂત હશે તો દેશનું ભવિષ્ય પણ મજબૂત હશે. તો મિત્રો, આ પત્ર માત્ર કાગળ નથી, આ પત્ર છે લાખો બહેનોની મહેનત, લાખો બાળકોનું ભવિષ્ય અને કરોડો પરિવારોની આશા. હવે જોવાનું એ રહેશે કે આ અવાજ ક્યારે અને કેવી રીતે દેશના વડાપ્રધાન સુધી પહોંચે છે. શું આંગણવાડી બહેનોને તેમનો હક મળશે? શું તેમની મહેનતને યોગ્ય માન મળશે? આ પ્રશ્નોના જવાબ સમય આપશે, આપણે નહીં. પણ એક વાત ચોક્કસ છે, આ અવાજ દબાવવાનો નથી, આ અવાજ સાંભળવાનો છે. જો તમને લાગે કે આંગણવાડી બહેનોની માંગ યોગ્ય છે તો આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી પહોંચાડજો, કારણ કે આ લડત એક બહેનની નથી, આ લડત ભવિષ્યની છે. જો તમે જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો, વિડીયોને વધુને વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું, ધન્યવાદ.